હેલો એવરીવન, મારું નામ Babvani dilsad છે અને હું Darbar Gopaldas Shikshan Mahavidyalaya B.Ed Sem 3માં અભ્યાસ કરું છું. અને આ વિડીયોમાં આપણે PE 5ના મનોવૈજ્ઞાનિક પરિપ્રેક્ષ્યમાં જાતિની ભૂમિકા એક મુદ્દો છે એના વિશે અભ્યાસ કરશું. પહેલો મુદ્દો છે મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણમાં જાતિની ભૂમિકા. તો મનોચિકિત્સા વ્યાખ્યાન કરે છે કે વર્તન વ્યક્તિની જાતિ પર આધાર રાખે છે. લિંગ એટલે કે જાતિ તે જાતિના આધારે બનાવેલા પાત્રો અને આપેલા કાર્યોને નિર્ધારિત કરે છે. ભૌતિક અને સામાજિક પરિસ્થિતિઓ પુરુષો અને સ્ત્રીઓના વર્તનમાં ફરક પાડે છે. બીજો મુદ્દો છે ઉત્ક્રાંતિનો સિદ્ધાંત. આ સિદ્ધાંત કહે છે કે પ્રાચીન કાળમાં જાતિ અનુસાર કાર્ય વિતરણ થતા, જે પુરુષોને શિકાર કરવા માટે વધુ શક્તિશાળી બનાવતું. સ્ત્રીઓને વધુ સંભાળ, બાળકોના પાલન પોષણ અને ઘરકામ માટે સામાજિક રીતે જવાબદાર માનવામાં આવતી. આ સિદ્ધાંત મુજબ પુરુષોના શારીરિક અને માનસિક વિકાસ તેમની શિકારી અને રક્ષા કરવાની ક્ષમતા પર આધારિત હતો. ત્રીજો મુદ્દો છે જૈવ સામાજિક સિદ્ધાંત. 1972માં મની અને એથરાડે એ જ લિંગ પાત્રોમાં વાતાવરણની ભૂમિકા વિશે ભાર મૂક્યો. આ સિદ્ધાંત કહે છે કે બાળકની લિંગ ઓળખ એ માત્ર જૈવિક નથી, પણ સામાજિક પરિસ્થિતિઓએ પણ અસર થાય છે. પુરુષો અને સ્ત્રીઓ જુદી જુદી ભૂમિકાઓ અર્પવામાં આવે છે અને બાળક પોતાના આ પાસાઓને શીખે છે. પછી છે સામાજિક અધ્યયન સિદ્ધાંત. આલ્બર્ટ બંડુરોના આ સિદ્ધાંત મુજબ બાળકો પોતાના આસપાસની સામાજિક પરિસ્થિતિઓમાંથી જાતિ આધારિત વર્તન શીખે છે. તેઓ પુરુષો અને સ્ત્રીઓના વિવિધ વર્તનનું અનુકરણ કરે છે. જેમ સમાજના પ્રતિક્રિયા દ્વારા પુરુષો અને સ્ત્રીઓ વચ્ચેનો ફરક સ્પષ્ટ થાય છે, તેમ બાળકોમાં જાતિનું વર્તન પણ મજબૂત થાય છે. પછી છે જાતિ યોજના સિદ્ધાંત. 1981માં બેમ એ આ સિદ્ધાંત વિકસાવ્યો કે બાળકો નાના હતા ત્યારથી જ લિંગ માટેના માન્ય ધોરણો શીખે છે. આ માન્યતાઓથી પ્રેરિત તેઓ જાતિ માટે યોગ્ય અને અપેક્ષિત વર્તનનું પાલન કરે છે. સામાજિક વિજ્ઞાનના વિસ્તૃત ક્ષેત્રો જેવા કે શિક્ષણ અને વ્યવહાર આ સિદ્ધાંતથી પ્રભાવિત થાય છે.
ઉપસંહાર જોઈએ તો લિંગની ભૂમિકા અને વર્તન માનવ વિકાસ અને સામાજિક માળખાના મહત્ત્વપૂર્ણ પાસાઓ છે. વિવિધ મનોવૈજ્ઞાનિક સિદ્ધાંતો દર્શાવે છે કે લિંગ એ માત્ર જૈવિક નથી, પરંતુ સામાજિક, પર્યાવરણીય અને માનસિક પરિબળોથી પણ પ્રભાવિત થાય છે. સમાનતા તરફની પ્રગતિમાં પ્રાચીન માન્યતાઓ અને આધુનિક વિચારોનું મિશ્રણ જરૂરી છે. અહીં આ મુદ્દો પૂરો થાય છે. Thank you.